તું બહુ હોશિયારી ના માર, મેં મારી રીતના મદદ કરું. પૂછી જો બધા જે અધિકારીને જેને કહેવાનું બધાને કહું છું. તને એટલી ચિંતા નથી, અમને બી ચિંતા.
હા,
નમસ્કાર મિત્રો, મનસુખ વસાવાનો એક વિવાદિત ઓડિયો સામે આવી રહ્યો છે. જ્યાં મિત્રો, એક આદિવાસી યુવક સાથે બોલચાલી થતાં તેવો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ કોલ રેકોર્ડિંગમાં તમે સાંભળી શકો છો કે મનસુખ વસાવાની મદદ લેવા માટે તે યુવકે વાત કરી હતી, પણ મનસુખ વસાવા એવા ગુસ્સે થઈ ગયા અને કહ્યું હતું કે તું તારું કામ કર અને ઘણું બધું બોલી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હા હા હમ
એટલે આમાં એવું છે કે સાહેબ, મારા મેઇન પ્રશ્ન એ છે કે જો અમે તો નાના છે, સામાજિક કાર્યકર્તા છે, પણ હવે તમે તમારા હાથમાં છે બધું, બરાબર?
હમ
તો જો એ લોકોને તમારા ભણીથી સપોર્ટ ના મળતો હોય તો જ અમને ફોન કરે છે.
હમ
હવે હું તો કરજણ રહું છું, બરાબર? તો એ લોકો અહીં મને ફોન કરે તો મતલબમાં તમારે ત્યાં જવાની ફરજ તમારી છે સાહેબ.
તું બહુ હોશિયારી ના વાપર, મારી રીતના મારું કામ કરું છું મેં. તારી સલાહ જરૂર નથી.
હોશિયાર નહીં, પણ જે કહેવાનું તે તો કેવું પડે ને.
તું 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 બહુ હોશિયારી ના માર, મેં મારી રીતના મદદ કરું. પૂછી જો બધા જે અધિકારીને જેને કહેવાનું બધાને કહું છું. તને એટલી ચિંતા નથી, અમને બી ચિંતા છે.
હા, એટલે અમે બી આજે આવીએ છીએ તૈયારી.
તો જાન, તને કોણ રોકે છે?
હા, કે એટલે આ તમે
સભ્યતાથી વાત સમજી લે, સભ્યતાથી વાત કરવાની.
એવું નહીં તો મેં બી સભ્યતાથી જ વાત કરું ને.
હા હા, તું જે વાત કરે છે ને એના પરથી મને ખબર પડે છે.
સારું ચાલો, આજે અમે મુલાકાત લઈએ છીએ તઈ.
તું સમજે તારા મનમાં,
એવું નહીં સાહેબ, મેં તમને શું કહેવા માંગુ છું,
તો તું શું સમજે તારા મનમાં, તું સમજે છે?
પણ અમારે ફરિયાદ કરવાની તો જવાબદારી ખરી ને યાર, કે તમે સાંસદ હોય તો અમારે તો તમારી
અરે તને પૂછે મારે કરવાનું છે, મારે શું કરવાનું છે? મેં કર્યું જેને કહેવાનું છે ને,
તમે એવું છે. સારું સારું, ચલો ને એ લોકો તમે બરાબર.
મારે જ્યાં કહેવાનું ત્યાં કહ્યું છે. તું કોણ મને સલાહ આપવા વાળો?
સલાહ નહીં આપતો, તમારી મદદ માગીએ છીએ અમે.
મદદ તું કોણ? એ લોકો માગશે. તું બહારનો માણસ, તું તને હું પડી છે?
સારું ચાલો, અમે તેની મુલાકાત લઈએ સાહેબ તઈ ગાડી.
જા જા, લેવા જા તું.
હમ.